Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પાંચમી એપ્રિલ અને શનિવાર. આજે શેણાના ભાવમાં ફરી સટાસટી બોલી છે. સતત ચણાના ભાવ વધતા જતા હતા, એમાં કાલે થોડુંક ઢીલું પડ્યું હતું. ફરી પાછા આજે પાંચ એપ્રિલે ફરી પાછા અઢીસો ક્વિન્ટલ અઢીસો સુધીનો સુધારો છે. જે હું તમને આપું તે અત્યારે આપું એ જે વેપારમાં ઓફર થયેલા ભાવ હોય છે એ હોય છે, દલાલના આપેલા ઓફર થતા હોય એને જ એનાથી જ સોદા થતા હોય છે. પાછળથી આપણે આપણા યાર્ડના ભાવ જોઈશું. ટેકાના ભાવને પાર કરી ગઈ છે ચણાની બજાર. કાંટાવાળા આવે તે બાસઠસોથી ત્રેસઠસો, અઢીસો રૂપિયા ક્વિન્ટલે સુધારો છે. વિશાલ જે આવે છ હજારથી એકસઠસો પચીસ, બસો પચીસનો સુધારો છે. ડંકી જે આવે ત્રેપનસોથી અઠ્ઠાવનસો, એમાં પણ બસો રૂપિયાનો સુધારો છે. મિલ ક્વોલિટીના સત્તાવનસો પચાસથી અઠ્ઠાવનસો પચીસ, એકસો પંચોતેરનો સુધારો છે. સાફા બે હજાર ચોવીસ જે જૂના આવે એના ઓગણસાઠસોથી છ હજાર, તેમાં બસોનો ક્વિન્ટલ સુધારો છે. ગુજરાત ચણા ત્રણ નંબર ઓગણસાઠસોથી ઓગણસાઠસો પચીસ, એકસો રૂપિયાનો વધારો છે. આજે શનિવારે સુધારો આવ્યો છે એટલે તમે તમને અત્યારે મારા વીડિયો આપવો પડ્યો. બધે સુધારા મેં બસો, સવા બસો, અઢીસો રૂપિયા સુધીનો ક્વિન્ટલ જોયો. હવે આપણે પાછળના ભાગમાં અત્યાર સુધીમાં જે કાંઈ મને યાર્ડોના ભાવ મળ્યા આપણે અહીંના ગુજરાતના તે જોઈ લઈએ.